હવે વાત ઉનાળાની ગરમીની. તો ગરમીને કારણે આગામી દિવસોમાં અમદાવાદીઓની મુશ્કેલી વધી શકે છે. રાજ્યભરમાં ગરમી વધવાની છે ત્યારે હવામાન વિભાગે આવનારા બે દિવસ માટે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યારે છવ્વીસ એપ્રિલનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગનું માનવું છે કે અમદાવાદમાં ગરમીનું પ્રમાણ ચુમ્માળીસ ડિગ્રીને પાર જઈ શકે. ત્યારે રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાવાને કારણે આગામી છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ હિટવેવની પણ અસર વર્તાશે, જેમાં અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલીમાં હિટવેવની અસર જોવા મળશે. ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે ત્યારે એક વખત ફરી અગનવર્ષામાં પ્રજાએ તપવું પડે તેવી આગાહી થઈ છે.
Day three, day four and day five ये तीन दिनों के लिए हीट वेव वार्निंग है पूरा गुजरात स्टेट में। जैसे मान लीजिए नॉर्थ गुजरात में अमदावाद, गांधीनगर, बनासकांठा, साबरकांठा डिस्ट्रिक्ट्स, साउथ गुजरात में बड़ौदा, then your Saurashtra में राजकोट, सुरेंद्रनगर, अमरेली एंड कच्छ में कच्छ डिस्ट्रिक्ट्स। ये सारे डिस्ट्रिक्ट्स में हीट वेव का इम्पैक्ट रहेगा day three, day four and day five को। अहमदाबाद में अहमदाबाद में भी वार्निंग है, हीट वेव वार्निंग है day three, day four and day five में। एंड फर्दर अहमदाबाद का जो Heat एक्शन प्लान है उसके मुताबिक पहले दो दिन में ऑरेंज अलर्ट है, मतलब टेम्परेचर हम एक्सपेक्ट करेंगे कि अराउंड अहमदाबाद में अराउंड चौवालीस डिग्री सेल्सियस के आसपास रहेगा।
તો સમગ્ર રાજ્ય ગરમીમાં શેકાઈ રહ્યું છે ત્યારે અમદાવાદ અને સુરતથી જોડાયા છે અમારા બંને સંવાદદાતાઓ. અર્પણ કાયદાવાલા જોડાયા છે અમદાવાદથી અને તેજસ મોદી જોડાયા છે સુરતથી. સૌથી પહેલા અર્પણ, આપની પાસે આવવા માંગીશ. અમદાવાદમાં ગરમીને લઈને હાલની પરિસ્થિતિ કેવી છે?
મિહિર, જે આપણે અહેવાલ દર્શાવી રહ્યા છે, જે એલર્ટ છે તે ગઈકાલની જાહેરાત, ગઈકાલની આગાહી મુજબનું છે. એટલે આજની જે લેટેસ્ટ અપડેટ છે રેડ એલર્ટ અથવા તો પછી ઓરેન્જ એલર્ટ સંબંધી, એ આજે એક વાગ્યાની આસપાસ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવશે. પરંતુ ગઈકાલના એલર્ટને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનનું સમગ્ર જે તંત્ર છે, જુદા જુદા તમામ વિભાગો હોય તે સંપૂર્ણ કાર્યરત છે, કારણ કે જે સ્પેશિયલ ઓપરેશન સિસ્ટમ આખી બનાવવામાં આવેલી છે તે મુજબ જ તમામ વિભાગો કામ કરી રહ્યા છે. હાલમાં હું એમટીએસનું જે લાલ દરવાજા ખાતેનું ડેપો છે ત્યાં હાજર છું. આપ જોઈ શકો છો જે મુસાફરો છે, ખાસ કરીને જે રાહદારીઓ છે અહીંયાથી પસાર થાય છે, તેમના માટે નિઃશુલ્ક પાણીની અને ઓઆરએસના પાવડરના ડિસ્ટ્રીબ્યુશનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે જે પ્રકારે ગરમીનું પ્રમાણ વધ્યું છે, આવા સંજોગોમાં ડિહાઇડ્રેશનનો ભોગ ન પડવું પડે, Heat Heat વેવનો ભોગ બનવું ન પડે તેના માટેની આ વ્યવસ્થા કરવામાં આવી આવી છે. આપણે કેટલાક મુસાફરો સાથે વાત કરજો. માસી, તમે અહીંયા આવ્યા છો, આ પાવડર પીધો, ગરમીમાં કેવી રાહત થાય છે?
રાહત રહી એમાં. હા, પણ ગરમીમાં રાહત મળે અને થોડી શાંતિ આપે.
બીજા પણ કેટલાક છે. કાકા, તમે પણ અહીંયા આવ્યા છો, જે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કેટલી રાહત થાય છે?
ઘણી સારી રાહત છે, ઘણી સારી રાહત છે.
કાકા, તમે પણ અહીંયા આવ્યા છો, ગરમીમાં કેટલી રાહત થાય છે અહીંયા?
હા, પીવું એટલે
જે રીતે ત્રણ મુસાફરોએ વાત કરી કે તમામ જે વ્યવસ્થા કરવામાં આવી છે તેનાથી મુસાફરોને સંતોષ છે. આપણી આપણી સાથે એએમટીએસના જે ડેપ્યુટી ટ્રાન્સપોર્ટ મેનેજર છે તેમની સાથે વાત કરીએ. પાંડેજી, કેવા પ્રકારની વ્યવસ્થા સમગ્ર શહેરમાં આપણા એમડીએસ એએમટીએસના ડેપો અને જુદા જુદા બસ સ્ટેશનો પર કરવામાં આવી છે?
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના જે જુદા જુદા ડિપો અને ટર્મિનસો છે, એ ટર્મિનસ પૈકી લાલ દરવાજા, સારંગપુર, વાડજ, વાસણા, અગવાનનગર, હાટકેશ્વર, નરોડા, મેક્સિમમ બધા ડિપો ઉપર આપણે પાણીની ઓલરેડી ચોવીસ કલાક વ્યવસ્થા છે. ઠંડા પાણીની આપણે વોટર કુલર મૂકવામાં આવે છે ઓર જરૂરત મુજબ કોર્પોરેશનમાંથી પાણી મેળવીને આપણે પાણીની પૂર્તિ કરવામાં આવે છે. તેમ છતાં વધારાના આપણે ઓઆરએસની ઓર પાણીની વ્યવસ્થા કરી છે. લાલ દરવાજા ખાતે બે જગ્યા ઉપર આપણે ઓઆરએસની વ્યવસ્થા કરી છે. એક જીરો નંબર પ્લેટફોર્મ ઉપર, એક ત્રણ નંબર પ્લેટફોર્મ ઉપર, બે જગ્યાથી આપણે જેટલા બી મેક્સિમમ પ્રવાસીઓને પણ ઓઆરએસ ઓર ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
ખૂબ ખૂબ આભાર મિહિર. આ હતા એએમટીએસના અધિકારી. આ અગાઉના અહેવાલમાં આપણે જે ડેપ્યુટી હેલ્થ ઓફિસર કે જે Heat એક્શન પ્લાનના અમલીકરણની જેમના માથે જવાબદારી છે તેવા તેજસ શાહ સાથે વાત કરી હતી. એટલે એક વાગ્યાની આસપાસ હવામાન વિભાગ જ્યારે નવું એલર્ટ અથવા તો નવી જાહેરાત કરશે તે મુજબ આગામી બે થી ત્રણ દિવસમાં તંત્રને કેવા પ્રકારની કામગીરી કરવાની રહેશે તેનો એક અંદાજ આવશે. એટલે તંત્ર પણ હાલ એક વાગ્યાની જે અપડેટ્સ આવતી હોય છે તેની રાહ જોઈ રહ્યું છે.
બિલકુલ અર્પણ, જોડાયેલા રહેશો. આ સાથે સીધા જે સુરત સુરતથી જોડાયેલા છે સંવાદદાતા તેજસ મોદી. તેજસ, સુરતમાં ગરમીને લઈને કેવા હાલ, કેવી પરિસ્થિતિ?
અન્ય શહેરોની સરખામણીમાં સુરતમાં ગરમીનો જે પારો છે તે હજુ સુધી એટલો એલર્ટ પર પહોંચ્યો નથી. અત્યારે જો વાત કરવામાં આવે તો જે હવામાન વિભાગ છે તેને છવ્વીસ ડિગ્રી મિનિમમ અને ઓગણચાલીસ ડિગ્રી મેક્સિમમ, એટલે કે ઓગણચાલીસ ડિગ્રીથી વધારે તાપમાન નહીં હોય. આજના દિવસ પૂરતું આ એલર્ટ આપવાનું છે. લોકો આપ શકો છો ઠંડા પીણા પી રહ્યા છે, લસ્સી હોય છે, કોકો હોય છે, આ પ્રકારના જે ઠંડા પીણા હોય છે તેની મજા માણી રહ્યા છે. ખાસ સુરતની જો વાત કરવામાં કે દરિયાઈ વિસ્તાર છે, અરબી સમુદ્ર નજીક પડે છે અને અરબી સમુદ્ર નજીક હોવાના કારણે જે દરિયાના જે ગરમ પવનો હોય છે તે ગરમ પવનો અહીં આવતા હોય છે. અને આપણી સાથે કેટલીક મહિલાઓ છે, વાત કરીએ એમની સાથે, ખાસ કરીને ગરમીથી બચવા માટે ત્યાં કયા પ્રકારના ઉપાયો કરતા હોય છે. મેમ, ગરમી સખત પડી રહી છે, કયા પ્રકારના ગરમીથી બચવાના ઉપાય કરતા હો?
ઠંડા પીએ છે અમે લોકો. પછી
કઈ રીતે શરીરને પણ બચાવવાનો એક હોય છે?
તડકામાં બહાર નીકળવાનું તો તમે જોવો જ છો, અમે દુપટ્ટા, સનગ્લાસીસ, સનસ્ક્રીન લોશન લગાવીને જ બહાર નીકળીએ છીએ.
દુપટ્ટો પહેરીને આવે છે, સનગ્લાસીસ.
અત્યારે ત્રણ દિવસ ઓરેન્જ વેવ છે એટલે પાણીની બોટલ અમે સાથે રાખીએ છીએ, લીંબુ શરબત પણ સાથે રાખીએ છીએ ને ઠંડુ પીવાનું વધારે કરીએ જેથી લૂ.
આપણી બાળકો પણ છે, તો બાળકોની પણ ખાસ કાળજી રાખવાની છે, તો એમને બચવા એમને કઈ રીતે ગરમીથી બચાવવાનો પ્રયાસ કરો છો?
પાણીની બોટલ સાથે રાખવી પડે છે, એના માટે ટોપી રાખવી પડે છે, લીંબુ જ્યુસ બી રાખવું પડે છે, એના માટે બધું કેરી રાખવું જ પડે છે એના માટે, સનગ્લાસીસ.
સાથે સનગ્લાસીસ બધું જ એમને પહેરાવે.
તો મહિલાઓ સાથે બાળકો પણ છે, તેમની પણ ખાસ કાળજી લેવામાં આવી રહી છે. ઠંડા પીણા પીવામાં આવે છે, સોફ્ટ ડ્રિંક્સ પીવામાં આવે છે. આપ જોઈ શકો છો જે દુકાન છે તેની અંદર પણ અત્યારે જે ઠંડા પીણા છે તે મૂકવામાં આવી રહ્યા છે. એટલે કહી શકાય છે કે સુરતની અંદર હજુ એ પ્રકારની જે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અથવા તો મધ્ય ગુજરાતમાં જે પ્રકારનો ગરમીનો માહોલ છે તેવો નથી, પરંતુ આવનારા બે દિવસ એટલે કે આવતીકાલે તેના પછીના બે દિવસ માટે જે ગરમી છે તેનો પારો લગભગ બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી એક શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે આ ત્રણ દિવસની અંદર સુરતની અંદર પણ હિટવેવની સીધી અસર લોકોને જોવા મળશે. જી.
બિલકુલ તેજસ અને અર્પણ, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે ગુજરાતમાં ગરમી વધી રહી છે, દિવસે ને દિવસે આગામી સમયમાં પારો પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. તો ગુજરાત ભયાનક ગરમી માટે તૈયાર રહે એ માટેની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે ગરમીના કારણે એએમસી સતર્ક થયું છે અને ગરમીને ધ્યાનમાં રાખી શાળાના સમયમાં પણ ફેરફાર કરાયા છે. એએમસી સંચાલિત શાળાનો સમય સવારે સાતથી અગિયાર સુધીનો રહેશે, જ્યારે કે શહેરમાં કાર્યરત ત્રણસો બ્યાસી શાળાના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવાયો છે. અમદાવાદમાં સૌથી વધારે ખરાબ સ્થિતિ સર્જાશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ શહેરમાં રેડ એલર્ટની ચેતવણી હવામાન વિભાગે કરી છે. સાથે જ હવામાન વિભાગે બપોરે જરૂરી કામ સિવાય બહાર નહીં જવાની અપીલ પણ કરી હતી.